નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel awesome audiobooks nit એફએમના આ નવા વિડીયોમાં. આજે હું તમારા માટે એક સરસ મજાની લઘુ વાર્તા ઓડિયો બુક સ્વરૂપે રજૂ કરવા જઈ રહ્યો છું, જેનું નામ છે ઘર, ભેટમાં મળેલી સોગાદ. એક બિલ્ડર હતો. મકાન બનાવીને વેચી દેવાનો એનો ધંધો. એની જોડે એની ટીમમાં એક સુથાર પણ હતો. વર્ષોથી બંને જણા સાથે કામ કરે. બિલ્ડર મકાનનું ખોખું ઊભું કરે, પછી એને સુથાર અંદરથી બહારથી બરાબર શણગારીને આકર્ષક બનાવી આપે. સુથારની મહેનત, ધગસ અને કારીગરીના લીધે જ એ બિલ્ડરના મકાનો વેચાતા હતા એવું પણ લોકો કહેતા. અને સુથાર પણ ખૂબ જ ધગસથી પોતાનું કામ કરતો. એમ જ કામ કરતા કરતા વર્ષો વીતી ગયા. સુથારની ઉંમર પણ વધી. હવે એને કામ કરવાનો કંટાળો આવવા માંડ્યો. એને નિવૃત્તિ લેવાના વિચારો આવવા માંડ્યા. એક દિવસ કંટાળીને એણે બિલ્ડરને પોતાના નિર્ણય અંગે જણાવી જ દીધું. પોતાના સંચય કરેલા ધનમાંથી એ નાનકડું ઘર ખરીદીને નિવૃત્ત જીવન ગાળવા માંગે છે એવું પણ કહ્યું. હવે આવો સરસ કારીગર નિવૃત્ત થાય એ બિલ્ડરને જરા પણ નહોતું ગમતું. એના ઘણા મકાનો હજુ બનવાના બાકી હતા, તો વળી કેટલાકમાં ફર્નિચર બાકી હતું અને આના જેવું કામ બીજો કોઈ સુથાર કરી શકે કે કેમ એ અંગે પણ એને શંકા હતી. સુથારની વાત સાંભળી બિલ્ડર બે ચાર ક્ષણ આ બધા વિચારોમાં ખોવાઈ ગયો. પછી એણે સુથારને કહ્યું, ભલે ભાઈ, જેવી તારી મરજી. તારી જિંદગી અંગેના નિર્ણયો લેવા માટે તું સ્વતંત્ર છે, પણ તું જો ખૂબ જ થાક્યો ન હોય તો મારું એક છેલ્લું કામ કરી આપે ખરો? મને એક અત્યંત સુંદર ઘર બનાવી આપ. હું તને ખોખું ઊભું કરી આપીશ. બાકીનું બધું જ મટીરિયલ તું પસંદ કરજે, પરંતુ એવું સરસ બનાવજે કે હું જેને વેચું એ ખુશ ખુશ થઈ જાય. સુથારને આ જરા પણ ગમ્યું નહીં. નિવૃત્ત થઈ જવાની એની તીવ્ર ઈચ્છા થઈ આવી હતી, પરંતુ શું થાય, બિલ્ડર સાથે આટલા વર્ષનો સંબંધ હતો અને એણે પણ છેલ્લા એક કામ માટે જ તો કહ્યું હતું. કચવાતા મને એણે હા પાડી. સુથારે હા તો પાડી, પરંતુ એ એની ઈચ્છા વિરુદ્ધની હા હતી. એણે ઘર બનાવવાનું શરૂ તો કર્યું, પરંતુ બિલકુલ મન વગર, ભરપૂર કંટાળા સાથે એ ઘરનું કામ કરતો ગયો. ન તો એણે ડિઝાઇનનો ખ્યાલ રાખ્યો કે ન તો મટીરિયલ સારું વાપર્યું. બસ એને તો જેમ બને તેમ જલ્દી કામ પૂરું કરી નિવૃત્તિ લઈ લેવી હતી. ઘરની અંદર બહારની સજાવટ પૂરી થઈ ત્યારે એણે બિલ્ડરને મકાન જોવા બોલાવ્યું.
બિલ્ડરે આવીને ઘરનું નિરીક્ષણ કર્યું. પછી સુથારનો હાથ પકડી એ બોલ્યો, ભાઈ, તે ઘણા વર્ષ સુધી મારી સાથે કામ કર્યું છે, ક્યારેય કામચોરી નથી કરી. આપણી ફર્મની આવી સરસ સેવા બદલ હું પણ તારી કદર કરવા માંગુ છું. હકીકતમાં મારે આ ઘર વેચવું જ નથી, મારે એ તને ભેટમાં આપવું છે. જો પહેલાથી હું તને એ કહી દેત તો તું મટીરિયલમાં કરકસર કરીશ અને મને ઓછો ખર્ચ થાય તેવો પ્રયાસ કરીશ એવી મને આ અંગે બીક હતી, એટલે એ વાત હું તને આજે છેક કહું છું. આ લે, આ ઘરની ચાવી. હવે તારે બીજે ક્યાંય નાનકડું ઘર શોધવાની જરૂર નથી. તારી ઈમાનદારી અને મહેનતની કદર રૂપે આ મારા તરફથી તને ભેટ છે. આજથી આ ઘર તારું છે. સુથારના હાથમાં ઘરની ચાવી મૂકતા બિલ્ડર એને ભેટી પડ્યો. સુથારને તો કાપો તો લોહી ન નીકળે એવા એના હાલ થઈ ગયા. પોતાના માટે જ બનેલા ઘરને બનાવવામાં એણે કેટલી બધી દિલ દગડાઈ કરી હતી. આખી જિંદગી અન્ય લોકો માટે બનેલા ઘરોને ઉત્તમ રીતે સજાવવામાં કોઈ કસર છોડી નહોતી અને પોતાના જ ઘરને કેવું ભંગાર બનાવ્યું હતું. અન્ય લોકોના ઘર માટે ઉત્કૃષ્ટ મટીરિયલ વાપરનાર એણે આ છેલ્લા ઘરની બનાવટમાં કેવું ખરાબ અને ગમે તેવું મટીરિયલ ઉપયોગમાં લીધું હતું. પરંતુ હવે શું થાય, કોને કહે? હવે તો જેવું એણે પોતે જ બાંધ્યું હતું એવું જ સ્વીકારીને એમાં જ રહેવાનું હતું. હા, ચાવી સ્વીકારતી વખતે એનાથી સ્વગત જરૂર બોલાઈ ગયું કે જો એવી ખબર હોત કે મારે જ આમાં રહેવાનું છે તો આ ઘરને થોડુંક વધારે સારું ના બનાવત. આપણે પણ આપણી જિંદગી નામનું ઘર બનાવનાર આવા સુથાર જ છીએ ને? ક્યારે એવું વિચારીએ છીએ ખરા કે જે ઘર આજે બનાવીએ છીએ એમાં આવતીકાલે આપણે જ રહેવાનું છે? તો શ્રોતા મિત્રો, અહીંયા આ એક અદ્ભુત વાર્તા ઘર સમાપ્ત થાય છે. આ અદ્ભુત એટલા માટે બની જાય છે કારણ કે આ વાર્તામાંથી આપણને ઘણું બધું શીખવાનું મળે છે. આપણી જિંદગીમાં આપણે જે કંઈ કામ કરીએ છીએ, પછી એ સામાજિક હોય, પારિવારિક હોય કે આર્થિક હોય, દરેકે દરેક કામ પૂરેપૂરી નિષ્ઠાથી અને ખૂબ જ મહેનતથી કરવું જોઈએ. જીવનની દરેક ક્ષણે એ વાત લાગુ પડે છે કે આપણે જેટલી મહેનત અને જેટલી સાચવણીથી, ધીરજથી અને સારી રીતે એ કાર્યો કરીશું તો એ જ આપણને કામ લાગવાના છે, એનું જ ફળ આપણને મળવાનું છે. શ્રોતા મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ સ્વરૂપે તમારા પ્રતિભાવ જરૂરથી મને જણાવશો અને આવી જ બીજી સરસ મજાની લઘુ વાર્તાઓ, વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકોની ઓડિયો બુક્સ જો તમે સાંભળવા માંગો છો તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. શ્રોતા મિત્રો, ફરી મળીશું આવી જ એક નવી અદ્ભુત વાર્તાની ઓડિયો બુક સાથે. ત્યાં સુધી આપ સૌના સારા સ્વાસ્થ્યની કામના સહ હું મારી વાણીને વિરામ આપું છું. સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.